નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. વાગરા એસટી બસ ડેપોમાં સફાઈ અભિયાન હાથ ધરાયું. ડેપો પટાંગણમાં પડેલ ખાડાઓનું પણ પુરાણ કરાયું. વાગરા એસટી બસ ડેપોમાં સફાઈ અભિયાન હાથ ધરાયું. ડેપો પટાંગણમાં પડેલ ખાડાઓનું પણ પુરાણ કરાયું. વાગરા એસટી બસ ડેપોમાં આજરોજ સફાઈ કામગીરી હાથ ધરાઈ હતી, સાથે જ ખાડાઓનું પુરાણ પણ કરવામાં આવ્યું હતું. ડેપોની ફરતે ગંદકીનું સામ્રાજ્ય જામ્યું હતું, તેમજ ચોમાસામાં પાણી ભરવાને કારણે ડેપોમાં કેટલીક જગ્યાએ મોટા મોટા ખાડાઓનું પણ નિર્માણ થવા પામ્યું હતું, જેને કારણે બસ ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાની નોબત આવી હતી. ભરૂચ એસટી ડેપોના મેનેજર વિશાલ છત્રીવાલાની સૂચનાથી આજરોજ સવારે વાગરા એસટી ડેપોના કંટ્રોલર આસિફભાઈ ખિલજીએ સફાઈ તેમજ ખાડા પૂરવાની કામગીરી શરૂ કરાવી હતી. કંટ્રોલર આસિફભાઈ ખિલજીએ ખડેપગે ઊભા રહીને ડેપોની ફરતે સાફ સફાઈ કરાવી હતી, તેમજ ડેપો પટાંગણમાં નિર્માણ પામેલ મોટા ખાડાઓનું જેસીબી મશીનથી મદદથી પુરાણ કરાયું હતું, જેથી એસટી બસના ચાલકો સહિત ડેપોમાં આવતા મુસાફરોએ પણ તેઓની આ કામગીરીને બિરદાવી હતી.